રાજપારડી ખાતે આદિવાસી અધિકાર જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના Jhagadia તાલુકાના રાજપારડી ખાતે 18મા વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે રેવા એન્ટરપ્રાઇઝના ગ્રાઉન્ડ ખાતે આદિવાસી અધિકાર જનસભાનું આયોજન આદિવાસી સમાજના યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત વક્તાઓએ આદિવાસી સમાજના હક અધિકારની વાત મંચ પરથી ઉપસ્થિત લોકોને કરી. બાળાઓ તેમજ બાળકો દ્વારા સાંસ્કૃતિક ડાન્સ રજૂ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે ઉપસ્થિત લોકોએ આદિવાસી ટીમલીની પણ મોજ માણી હતી.
જય જોહાર. નમસ્કાર મિત્રો, હું ધનરાજ વસાવા. આજે 13 સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે મારા તમામ આદિવાસી સમાજના ભાઈ બહેનો, વડીલો, મિત્રોને શુભેચ્છા પાઠવું છું. આજે અમે 18મા વિશ્વ આદિવાસી દિવસ અધિકાર દિવસ નિમિત્તે રાજપારડી ખાતે એક આદિવાસી અધિકાર જનસભાનું આયોજન કર્યું હતું. તેમાં ઘણી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા હતા અને આજે સૌએ અહીં અમે અધિકાર દિવસ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ માણ્યો તથા તેમજ દરેક અલગ અલગ ક્ષેત્રમાંથી આવતા ઘણા બધા લોકોએ પોતાનું વક્તવ્ય રજૂ કરી અને આદિવાસી સમાજના લોકોને માહિતીગાર કર્યા હતા. આ ઉદ્દેશ્ય અમારે આજે જનસભાનો હતો અને એમાં અમે સંપૂર્ણપણે સક્સેસ ગયા છે. અમારી સફળ રહી છે આ જનસભા અને તેના માટે હું આપ સૌનો આભારી પણ છું. જય આદિવાસી, જય જોહાર.